બોટાદની APMCમાં આજે નવી સિઝનના કપાસની હરાજીનો પ્રારંભ થયો છે. શરૂઆતમાં જ કપાસના ભાવ રૂપિયા 2100 પ્રતિ 20 કિલો સુધી પહોંચતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી હતી. માર્કેટિંગ યાર્ડમાં શુભારંભ પ્રસંગે મીઠાઈ વહેંચાઈ અને વેપારીઓએ વિધિવત રીતે મુહૂર્ત કરી ખરીદી શરૂ કરી. 10થી વધુ વેપારીઓએ આ હરાજીમાં ભાગ લીધો હતો. એપીએમસીના ચેરમેને ખેડૂતોને શુભેચ્છા પાઠવતા જણાવ્યું કે આ વર્ષે 1 લાખ મણથી વધુ કપાસ આવવાની શક્યતા છે. શરૂઆતના સારા ભાવથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે, તો વેપારીઓએ પણ આશા વ્યક્ત કરી છે કે ચાલુ સિઝનમાં સારી આવક સાથે કપાસના ભાવ ખેડૂતોને વધુ લાભકારી સાબિત થશે.
આજે નવી સિઝનનો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર પ્રારંભ ગણપતિ દાદાની હાજરીમાં થયેલ છે. 2101 રૂપિયો 20 કિલો એટલે કે મણનો ભાવ આવેલ છે. આગામી દિવસોમાં બોટાદ જિલ્લાની અંદર સારા એવા વરસાદને કારણે મબલક પાકનું ઉત્પાદન થવાનું છે. કપાસ, સિંગ તથા તમામ પ્રકારના કઠોળો વધારેમાં વધારે બોટાદ જિલ્લાની અંદર થશે, કારણ કે બોટાદ જિલ્લાની અંદર જે સમગ્ર રાજ્યમાં અતિવૃષ્ટિ થઈ છે એની કોઈ પણ જાતની લાંબી અસર નહીં હોવાને કારણે ખોટો બગાડ થયો નથી. કપાસ અને સિંગની અંદર વણ પણ સારી છે, જેથી ખેડૂતોને મબલક પાક આ એપીએમસીની અંદર આવશે. સમગ્ર રાજ્યની અંદર 10મા નંબરે બોટાદ એપીએમસી, ત્યારે આ વર્ષે સારો મબલક પાક આવવાને કારણે આગામી દિવસોમાં આપણે એ નંબરથી ઉપર પણ જઈ શકીએ એવી સ્થિતિ છે. બોટાદ એપીએમસીની અંદર ખેડૂતોને અને વેપારીઓને સંપૂર્ણપણે સગવડતા આપવામાં આવે છે. રોજે રોજનો માલનો હરાજી થયા પછી તરત જ બધા જ ખેડૂતોને પૈસા મળી જાય છે. ખેડૂતોને આ દવા છાંટવા માટેના હાલમાં પંપો આપવામાં આવેલ છે. સહકારી મંડળીઓની અંદર ગયા વર્ષે ખુરશીઓ આપવામાં આવેલી હતી. આગામી દિવસોમાં વેપારી અને ખેડૂતોને વધારે વધારે સગવડતા મળે એ માટે એપીએમસી કટિબદ્ધ છે. કપાસનો ભાવ આજે મુહૂર્ત હોવાને કારણે 2100 રૂપિયા રહ્યો છે, પણ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે ટેકાના ભાવો ખરીદી કરવા માટેની જાહેરાત કરી છે, ત્યારે આજથી જ તે ટેકાના ભાવે ખેડૂતોને નોંધણી કરવાની શરૂઆત થઈ ગઈ છે અને ટેકાના ભાવે 1622 રૂપિયાથી સરકાર કપા ખરીદવાની છે. ત્યારે 1622 તો ભાવ નક્કી જ છે, પણ વધારે ચીન અને રશિયા સાથેના માનનીય વડાપ્રધાનશ્રીના સંબંધોને કારણે આગામી દિવસોમાં વધારેમાં વધારે ખેડૂતોને ફાયદો થાય છે એવું હું માનીશ. બહારથી આવતા ખેડૂતો માટે વરસાદ જેવું વાતાવરણ હોય તો એની શેડ માટેની વ્યવસ્થા છે અને ખેડૂતોને જમવા માટેનો અહીંયા ભોજનાલય છે, એમ્બ્યુલન્સની વ્યવસ્થા છે, એવી ઘણી જ બધી જ પ્રકારની વ્યવસ્થાઓ એપીએમસીની અંદર છે.
અમારી હાજરી માર્કેટિંગ યાર્ડમાં હતી. માર્કેટિંગ યાર્ડના ચેરમેને અમને બોલાવ્યા હતા કે આજે કપાસની હરાજી છે એટલે આવજો. એટલે માનનીય ગણપતિ દાદાના સાનિધ્યમાં હમણાં જ વેપારી દ્વારા હરાજી થઈ છે. 2100 ને 11 રૂપિયા મિનિમમ જેવો કપાસનો ભાવ આવ્યો છે અને સારામાં સારો પહેલો દિવસ છે એટલે સારામાં સારા કપાસની હરાજી છે, સારા ભાવ છે અને માર્કેટિંગ યાર્ડમાં વધારેમાં વધારે આપણા સૌરાષ્ટ્રમાં બીજા ત્રીજા નંબરે માર્કેટિંગ યાર્ડ બોટાદ આવે એવી બધાની અપેક્ષા છે.